APMC રાજપીપલા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ તેમજ કૃષિ પ્રદર્શન યોજાયું હતું. નર્મદા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે યોગ્ય માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર આત્મા પ્રોજેક્ટની કચેરી નર્મદા અને જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી નર્મદા દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં એપીએમસી રાજપીપળા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. નાંદોદના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખે પણ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કૃષિ મેળો, પાક પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે ખેડૂતોને કેન્દ્રમાં રાખીને કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે અનેક કલ્યાણકારી યોજનાઓને લાગુ કરી ખેડૂતોની આવક બમણી થાય તે દિશામાં હિતકારી પગલાં ભરી રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI ખેડૂતો માટે સતત ચિંતિત છે અને પ્રાકૃતિક કૃષિને ખેડૂતો અપનાવે તેવો આગ્રહ રાખી રહ્યા છે. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનું વ્યાપક પ્રમાણમાં જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક કૃષિને વેગવંતી બનાવવા માટે સરકાર દ્વારા સતત પ્રયત્નો થઈ રહ્યા છે. પ્રાકૃતિક કૃષિના આ અભિગમને નર્મદા જિલ્લાના ખેડૂતો પણ સહર્ષ સ્વીકારી રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો ત્યાગ કરી ગામે ગામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થયા છે. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા અનેકવિધ તાલીમો અને પરિસંવાદના માધ્યમથી સરકારશ્રીની ખેડૂતલક્ષી યોજનાઓ અંગે સમજ આપવામાં આવે છે. જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો સરકારશ્રીની કલ્યાણકારી યોજનાનો લાભ લઈ સમૃદ્ધિ તરફ આગળ વધી સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બનવા અપીલ કરી હતી. નાંદોદના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખે આ પ્રસંગે જણાવ્યું હતું કે રાસાયણિક અને જંતુનાશકનો ઉપયોગના કારણે માનવ શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ ઘર કરી રહી છે. ગામડાઓમાં જે બીમારી વિશે કોઈ જાણતું નહોતું તેવી બીમારી લોકોમાં આજે જોવા મળી રહી છે, જેનું મૂળ કારણ ખેતીમાં વપરાતા રસાયણો અને જંતુનાશકો છે. તેથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિનો વિકલ્પ પસંદ કરી પૌષ્ટિક ખોરાક તરફ પાછા વળવા અને પશુપાલનમાં ગાયનો પ્રાધાન્ય આપવા આહ્વાન કર્યું હતું. વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું હશે તો જગ જીતવું આસાન બની રહેશે તેમ પણ વધુમાં ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું કે આપણે ત્યાં બંટી, નાગલી, બાજરી, જુવાર, લાલ ચોખા જેવી જાડા ધાન્યોની ખેતી કરતા હતા, તે પણ લોકો ભૂલી રહ્યા છે. ખરેખર આ જાડા ધાન્યો જ આપણા શરીર માટે ગુણકારી છે. ખેડૂતો તેની ખેતી કરી ઊંચા ભાવે વેચાણ કરી આર્થિક સમૃદ્ધિ મેળવી શકે તેવા આયામો હવે ઉપલબ્ધ છે.
આવી ખેતી કરતા ખેડૂતોને યોગ્ય બજાર મળી રહે તે માટે પણ સરકારશ્રી અને સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મિલેટ્સ ધાન્યનું મૂલ્ય સમગ્ર વિશ્વ સમક્ષ મૂકી ખેડૂતોને ગૌરવ અપાવ્યું છે, જેના પગલે આજે પ્રાકૃતિક કૃષિ સાથે ખેડૂતો આ પૌષ્ટિક ધાન્યોની પણ ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક કૃષિને સમયનો બચાવ થાય છે, સારું પાક ઉત્પન્ન થાય છે, ધરતી માતાનું પોત સચવાય છે અને મનુષ્યનું જીવન સ્વસ્થ બને છે તેમ તેઓએ કહ્યું હતું. પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા ખેડૂતો અને તેના માટે ખેડૂતોને તાલીમ આપી રહેલા ટ્રેનર્સ જેઓએ સિદ્ધિ હાંસિલ કરી છે તેમને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાદમાં મહાનુભાવ અને કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતોએ કૃષિ પ્રદર્શન અર્થે ઊભા કરાયેલા વિવિધ સ્ટોલની મુલાકાત કરી જાણકારી પ્રાપ્ત કરી હતી.